સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારો આજના નવા બ્લોગમાં. તો હાલો, તો આપણી આજે મહેમાન આવવાના હે, પણ કોણ મહેમાન આવવાના હે ને અત્યારે નહીં કહું, અમારા બ્લોગમાં બન્યા રહેજો તો તમને ખબર પડી જાય કે આજે કોણ અમારા ઘેર મહેમાન આવ્યું એ. હાલો તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. આપણે હજી જમવાની તૈયારી કરવાની છે. અત્યારે વાગ્યા દસ. તો હવે આપણે મહેમાન માટે આપણે જમવાનું બનાવવું જોઈએ ને, તો બનાવી લઈએ. બહુ મહેમાન ઇમ્પોર્ટન્ટ મહેમાન છે. હાલો તો અમારા વિડીયોમાં બન્યા રહેજો, કોણ મહેમાન આવે એ તમે જોજો. હાલો તો હું આગળ તમને બતાવું. આ આપણી પૌવા છે, એને આપણે પાણીથી ધોઈ નાખીએ. હાલો તો એવા આપણા પૌવા ધોવાઈ ગયા. હાલો એ ફૂઈની દે આવીએ, ફૂઈ બનાવે, એ ચૂલા ઉપર કરે. તો હાલો આપણે જઈએ, એને દેતા આવીએ. હાલો તો અમારે ફૂઈ આ બટેટા ને ડુંગળી ને ટમેટાની આ સોળવે ચૂલા ઉપર.
હા, તો આ ચૂલાની જે મજા છે ને એ ગેસની મજા ને આ આણી કહેવાય દેહી, આની મીઠાઈ એટલી હોય. આપણી તમે ગમે એ કરો પણ આ ચૂલા જેટલી મજા નહીં રે કાંઈ. આપણી બે ત્રણ દી બર્તન ભાંગીએ ને આખું વરસ વાપરીએ, બર્તન લેવે ને આ દેહી ચૂલે જો રાંધો. જા આ છોકરા આજે અમારે મંગળવાર છે ને તો મહેમાન આવે જાજા બધા. તો મહેમાન કોણ આવે ને એ હું તમને આગળ બતાવી કે મહેમાન અમારે ઘેર કોણ આવે છે. બધાય તમે જોવે ને રાજી થાય એવા મહેમાન છે અત્યારે, બધાયની ગમતા મહેમાન આવે ને જે તો બધાયની ગમતા છે, લાગઠની ગમે એવા મહેમાન છે. તો જો આગળ આગળ તમે અમારા બ્લોગ જોતા રહીજો. આ બટેટા, ડુંગળી, ટમેટા ને એ બધું સળે ગયું ને મસાલો કરવાનો બાકી છે. આ પૌવા પડ્યા બાજુમાં, તો આ પૌવા છે. તો જે આગળ આગળ એ અમારી પ્રોસેસ જે થતી જાય એ અમે બનાવતા જઈશું. ને અમારે જો આ જયવીર છે ને અમારો, એની હાસવો બહુ અઘરો છે. આ ચૂલાથી તો એવું ધ્યાન રાખવું પડે, જોતાય જોતાય દેકારો કરે હતી. તો જો આવું છે, સતત હલાવતું જ રહેવાનું હોય, નકર આ બળે જાય છે. આગળ આગળ તમે જોતા રહીજો, જોવો કેવું મસ્તીનું સળે ગયું. આ પૌવા ને બટેટા એકદમ છૂટા છૂટા રૂપા રાખ્યા છે, એકદમ કેવા અસલ નાખ્યા.
હા, એકદમ મંગળવાર ને સુગંધ એવી આવે.
હમ હમ હા, એટલે ખાવાનું મન થાય ને. અને પછી એમાંય ચા ગામડેથી લેવ્યા છે ધાણા ભાજી.
હા
ઓહો હો હો હો, મસ્ત કેવું સુગંધ આવે ધાણા ભાજી. તો અટાણે તો એ થાય કે જેટલી નાખીએ એટલી ઓછી.
હા સુગંધ એવી આવે પાછી આમાં તો.
જો મસ્ત થયા. તો તમારે કોઈને આ ખાવા હોય તો આવજો. જો અમે તો એક તગારું ભરેલ કર્યા, હવે આમાં ખૂટે ઈ ત્યાં ને ગમે એટલે આવી ગયો તોય એટલે આવજો, બધા ખાવું હોય ઈ. હા, ખવડાવવા માટે જ છે.
હાલો તો એ વ્લોગમાં આગળ બન્યા રહેજો. હાલો તો એ આપણી ફરાળ માટે આમાં બટેટા બાફવા મૂકી દીધા અને આ બી હે આપણે પૌવામાં નાખવા હાટું આમાં તરી લઈએ. હાલો તો આપણી આ બી તેલ આપણું થઈ ગયું અસલ મજાનું.
જો આ હેવ રેડી થયા કે કે બી નખાઈ ગયા. જો આ રહ્યા રૂપાના તરે તરે ને બી નાખ્યા, જો શેના મસ્તીના બી નાખ્યા માંડવીના મલકના. હેવ રેડી થયું અસલનો, કેવો મસ્તીનો દેખાવ આવે. કેવા છૂટા છૂટા થેગા મસ્તીના બહુ આવી.
હમ
હા, તો આપણી પેલી રેસીપી કઈ જોઈ તો કે પૌવા બટેટાની. એવા બીજી સ્વીટ ઓલી છે એ ફરસાણ જેવી હતી અને આ છે એ સ્વીટ. તો આ ગાજરનું સીણ છે, આપણી ગાજર દેહી ગાજર હોય ને એનું સીણ છે. દરેકના ઘરમાં ખમણી તો હોય એટલે ખમણીથી ખમણે નાખે ને એટલે આ સીણ થઈ જાય. ને આ સીણની પછી કુકરમાં આપણી દૂધ નાખે ને બે સીટી કરી લેવાની ને પછી આ એકદમ સોળવવાનો, એકદમ સોળવવાનો ને પછી એમાં થોડુંક ઘી નાખવાનું. દૂધ નાખ્યું હોય એટલે ઘી ઓછું હોય ને તોય હાલે. ઘી નાખવાનું, પછી આવે ખાંડ. ખાંડ પણ આપણી મિષ્ટાન ખાતા હોય ને સ્વીટ એ પ્રમાણે નાખવાની. કોઈ ઓછું ખાતું હોય તો થોડીક ઓછી નાખવાની, નકર જો વધારે ખાતા હોય તો વધારે નાખવાની. પછી આપણે ડ્રાયફ્રૂટ વાળો કરવો હોય ને તો જો આ બદામ છે, બદામ નાખે હગીએ, કાજુ નાખે હગીએ, કિસમિસ નાખે હગીએ, બધુંય નાખે હગીએ. પણ અમે તો અટાણે આ બદામ પડ્યા ઘરમાં તો બદામથી હલવેલી હું, કાજુ કિસમિસ ને ઘરમાં એટલે આણ્યાથી હલવેલી હું, એટલે એવું છે. જો આ પછી એકદમ હલાવ્યા જ રાખવાનો આપણે સતત. તો આગળ તો રેડી થવા આવ્યો. આની હે ને જાજી ઘડી હલાવવો પડે. આપણે દૂધ નાખ્યું હોય ને એ બરે, ગાજરનું પાણી હોય એટલે વધારે હલાવવો પડે. આ તો હજી અટાણે સિઝન બહુ ને જ ગાજરની, તે બહુ લાલ ને જ થયો, પણ કદાચ ને આપણે લાલ કરવો હોય ને તો આમાં લાડવાનો રંગ નાખે હગીએ તો એકદમ કલર આવે જાય. અને હજી એક સિક્રેટ કે આપણી જો એકદમ મસ્ત બનાવવું હોય ને વધારે આમાં મીઠાઈ લેવી હોય ને ની સુગંધ રૂપારી આણી ફ્લેવર, જો આ રૂપારી આવે, આની સુગંધ અસલ આવે. આ છે આપણી નારિયેળનું ખમણ.
નારિયેળનું ઝીણું ખમણ છે. આ એક આપણી થોડુંક એક એક મુઠ્ઠી જેટલું નાખી દઈએ ને તો અસલની સુગંધ આવે. અને કહેવાય છે ને સોનામાં સુગંધ ભરે, એ ગાજર ભેરી નાખી દઈએ જો એણી સીણ નારિયેળની સીણ નાખી દઈએ તો એકદમ અસલ થઈ જાય. તો જા મસ્તીનો થેગો. આ પણ કોઈની ખાવો હોય તો આવો. એ જારવો હું તમને એક વસ્તુ દેખાડા. આ અમારે છે ને આ બધા ઓલો રીએ મંગળવાર રીએ, તે આ આ મંગળવારમાં ફરાર કરે ખાતર પડે, મણી ખબર નથી પડતી. તો આ આ ફરાર ટોપડી એક કર્યો, આ ચાર જણાવનો હે ફરાર. અને આ એટલો આ હલવો કરાયો. આ હું તો હસું તો આમાં આમાંથી પૂરી ન પડી, આખો દી આની આ જો કર્યું મેં. જોવે લ્યો.
પાછા બાર તા વાગે કે હવા બાર વાગે તો મહેમાન આવવાના.
હા હા, તા આકડી બાર હવા બાર વાગશે તો મહેમાન આવે જાહે, એટલે ઝટઝટ એવા અત્યારે કરી લઈએ. તો હાલો આગળ તમને દેખાડ્યું કે અમારે ઘેર મહેમાન કોણ આવ્યા. આપણી બધાયની ગમતા મહેમાન છે. તો હાલો અમે મહેમાનની આવવાની વાટ જ જોઈએ હે. તો પાગળ મણા પથ પાથરણા પાથરે લઈએ બધાયના, તાતા મહેમાન આસીણી જમણવાર કરાવી દઈએ.
આ અમારો જયવીર જો બોટીથી રમે જો ને રેખા મહેમાનની તૈયારીઓ કરે આવવાના હતી.
ચાર જણા હોય ત્રણ જણા હોય, ચોથા નંબર પડ્યો હોય
એવામાં જયવીર બેહેગો ના મહેમાનો આવવાના એના જ બેહેગો જયવીર. આ બેહું આ બેહું એમ કરે. હાલો તો અમારા બ્લોગમાં બન્યા રહેજો, તમે જોજો આગળ કે કોણ મહેમાન આવે અમારા બ્લોગમાં.
તો એ મહેમાન આવવાની તૈયારી છે. હું રોજ રસ્તા ઉપર મીટ માંડીને બેઠી એની વાટ જોવા હે કે ભગવાન રૂપી મહેમાન ઘર આવે. જો એ થઈ એન્ટ્રી. રેખા જાજે રોડ ઉપર ઉભે જાજે, એ ઊભી રીજો રેખા, ઈ સાઈડ વહી જતા. જો આવે ધીમા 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 ધીમા. હા રોડ રહ્યો ને બહુ ધ્યાન રાખવું પડે બિસાડાનું. જો આવે આ તારમતા જોવો, અહીં કોઈને ઘેર આવે કિકિયાટિયું કરતા મહેમાન, જો કિકિયાટિયું કરતા આવે. આવો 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 આવો, જય શ્રી કૃષ્ણ બોલો, બોલો જય શ્રી કૃષ્ણ બોલો, બોલો જય શ્રી કૃષ્ણ તો બોલો. હે એ કઈ નતા આવડતું. હે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો જો આ આપણી આતુરતાથી વાટ જોતા હતા ને કે અમારા મહેમાન આવે, અમારા મહેમાન આવે. તો આ છે અમારા મુંઘેરા મહેમાન.
હાલો છોકરીઓ અહીંયા આવો, છોકરા ઓલી બાજુ.
આગળ આગળ કહેતી હતી ને કે બધાયની વાલા હોય એવા મહેમાન છે. જોવો હોય ને, આ બધાયની વાલા હોય. જો
ઊભો થઈ જા વીરુ અહીંયાથી.
હાલો, બેહે જાઓ બેહે જાઓ, બધાયનું સ્થાન ગ્રહણ કરી લ્યો બધાય.
રાજવીર ઊભો થઈ જા અહીંયાથી. હાલે બેસી જા.
જોવો, એક સાઈડ માતાજી, એક સાઈડ બેસજો બધી.
અદિતિ અહીં બેસી જા. પૂર્વી અહીંયા આવી જા. પૂર્વી અહીંયા અહીંયા.
જોવો જો, આ કેવા અસલ ના લાગે. અમાર જયવીરી ફેરો ગોઠવાઈ ગયો. હા, બધાયની હમણી છોકરા તો એવા ગમે હો.
એને છોકરા બહુ ગમે ને.
જોઈ લ્યો, એકો એક ભગવાનનું રૂપ છે ને. જો પછી આણી હે ને તમારી હું વિડીયામાં ઓલામાં મોબાઈલમાં તમે દેખાય હો બધાય. તારી મમ્મીને કીજો તી જોવો એ મોબાઈલમાં, એને કે હમણી દેખાડો.
અરે અરે.
આ મીઠો આવકારો છોકરાઓની સાંદલો કરે ને આપણી એની મીઠો આવકારો દઈએ. જોતા એ તો દીકરો હોય ઈ દીકરા જેવી જ છે આપણી. મને તી કે છોકરો છે. હમ
હા.
હા, ઈ એવી જ છે ઢીંગલી. રાહી હા બા, શાંતિબાન ઘેર આવી તું? હે હા હે, તારો આજ બર્થડે હતો? Very good. હા, કાલે ઠીક.
જયવિતા વૈષ્ણવ.
હા, જયવી તાડો બેહેગો.
લે.
હા, સોખા ને જ રાખવા આપણો તા એણી બિસાડાવને થાય ને.
એ તો ન્યા તો જવાબ દે હો.
એક દે હે ને માતાજી હતા ને હું તે દુનિયાથી નહોતા આવ્યા છોકરા છોકરીઓ, તે નિહારી તેડવા ગઈ ને ત્યાં બિસારો એક છોકરો કામ કીએ એ કે અમારે આવવું, અમારી માઈ નાને જ પાડ્યું હમણે. કે હું કઈ એણી કેવું બિસાડાવને થાય કે હમણી નથી લે જાતા. હું આણી એ જ કહેતી હતી, મેં કહ્યું હે ને તમે માતાજી તેડો ને તોય પણ છોકરાઓને લે લેવાય ફેરા. એ કેટલા નિહાહો નાખે, એ તો સમજતા ને કે આ માતાજીમાં બાએ છોકરીઓ જ જોઈએ. એટલે હું કાંઈ એણી બિસાડાને લે લેવાય ફેરા પડે, એવું બીજાનું હોય એટલી.
એકયનું કઈ સમજાતું નથી મને. ભૂર્ભુવસ્વઃ તસ્તવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્તવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્તવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હાલો એ ખાવાનું બધાય ખાવા માંડો. શારદા બેહે છે તો શારદાને દે એક થાળીમાં.
ના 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 હવે
હમ
આ રે ભાઈ,
પ્રસાદ હોય આતા શારદા.
રાખ ને વાઈટ તો
હાલો ભાઈ ખાવા માંડો. ભાઈની તને જ ખાવું, ઓલા ખેરાને જીણી ખવડાવી તારે જ ખાહે.
ઠીક.
જા ઓલે ખેરે રોતો તો નહીં છે.
અહીંયા આવતો રહે, અહીંયા આવી જા.
હમ એ ઓલે
ખાઈ દઈ બટેટા ને બધું. તારે મારું પેલા બહુ એવું સાંભળવું જોઈએ નહીં.
Bye bye.
Sit down. હાથ ધોવાનું તો ખાઈ લે. હા, નહીં, આ પૂરું કર. હા, મારી
પારા લાગો જવો. અમારા મહેમાન ખાઈ પીએ ને હિસકવા માંડ્યા છે. મજા આવે ને હિસકવાની? હે હમ જો ક્રેસા, તારે નથી શકવું કે તારે હિસકાવવા બધાયને? હે હિસકાવવા? હા
મારી છાતી ખાઈ લે હે.
હમ એ તો એવો જ છે.
કોઈ નહીં જાય તો ખાઈ લે.
હા, જે લાઈનમાં જ ઉભે જાય ને એની ચોકલેટ ચડીએ, નકર હું આમાં જોવા હોજ કે કોણ લાઈનમાં ને તું ઊભું.
અસ્મી મિશ્રા નથી ખાવું તારે?
વાહ.
આ મૂકી
હમ
ચંપલ પહેરી આવેલા તારે.
પોતપોતાના ચંપલ પહેરી લઈ બધા.
અહીં બેહે જા, બેહેન ખાઈ લે, આ કોરા બેહેન ખાઈ લે.
છાશ નથી પીવી વનરાજ?
જો બધાય ખાઈ લીધું હે, એક બે ખાય હજે છોકરા, બાકી તો ખાઈ લીધું બધા.
એ વનરાજ, છાશ તો પી લે, આખી વાટકી એમને પડી. બેહીન પી લે નિરાંતે.
જોવો કેવા હું પણ શાંતિથી.
આ વનરાજ ને છે ને સેન્ડલ આ પહેરી લે.
ત્રણ આડી ઊભી લઈ લ્યો રાહી.
હા, લઈ લે ચોકલેટ. લે ત્યાં. એ આ બાજુ.
હાલો, હા, બધી વેફર થઈ ગઈ છે, નકર તો તમે એક જણું કહે કે આય ને એક કે આય. હાલે
જોઈ લે, હવે એની ના ઠલવી નાખું તઈ.
હાલે હાલે.
હાલો તો આપણી બાળકોને ચોકલેટ દઈએ, એટલે ચોકલેટ જ્યારે જાય ને તો એ દે ને એના હાથમાં તો બાળક બહુ ખુશ થાય. અમે પણ ચોકલેટને જો જોવે તો છોકરા અહીં હરખાઈ જાય.
મેધાવી, હાલે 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 હાલે.
શરૂઆત તારાથી જ કરું ને તો.
જયદીપ, તારે ચોકલેટ જોઈએ? હાલ તો, હાલો, હાલે સાદા તારે ચોકલેટ, તારે હારું એક જ વધી.
હાલો તો ચોકલેટ દે દીધી ને. હાલો આપણી આ મહેમાનની એની નિહારી મૂકી આવીએ.
એ ઉભા રહીજો, એકય નો જાતા હો.
હાલો તો એ આપણી મહેમાનની મારી ફૂઈ મૂકવા જાય.
ગાડી આવે, ફોર વ્હીલ આવે. હાલો હાલો.
હાલો એ આપણી મહેમાન વ્યાગા. હાલો તો એ આપણી ફરાર કરી દઈએ. અમારો બ્લોગ એ હું અહીંયા પૂરો કરું. જો અમારો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો તો મળીએ આપણે આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.